નમસ્કાર મિત્રો મહારાજ ફિલ્મને લઈને વિવાદો વધુ વકરી રહ્યા છે હવે સંતો મહંતો પણ મેદાનોમાં ઉતરી આવ્યા છે ત્યારે ડાકોરના વિજયદાસજી મહારાજ દ્વારા પણ મહારાજ ફિલ્મનો વિરોધ કરવામાં આવ્યો જય શ્રી રામ જય રણછોડ મહારાજ ફિલ્મનો અમે સાધુ સંતો અને વિશ્વ હિન્દુ પરિષદ તમામ લોકો વિરોધ કરે છે કારણ કે હિન્દુ ધર્મના લોકોને પોતાના ધર્મગુરુ તરફ કેવી રીતે એ લોકોમાં ધ્રોણા પેદા થાય હિન્દુ હિન્દુ કેમ વિરોધી બને એનું આ બહુ મોટું ષડયંત્ર અધર્મી અને વિધર્મી લોકો દ્વારા થઈ રહ્યું છે તમે જુઓ કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અંદર સલમાન ખાન શાહરૂખ ખાન ને આમિર ખાન અને એના દીકરા જુનેદે જે આ કંઈક પિક્ચર બનાવ્યું છે એક્ટિંગ કરી છે એમાં આપણા વૈષ્ણવ સંપ્રદાયનું ઘોર અપમાન કર્યું છે સમાજની અંદર ઘણા બધા પિક્ચરો ફિલ્મ બનતા હોય છે એમાં મોટાભાગની જે ફિલ્મો બનતી હોય છે એમાં હિન્દુ ધર્મ વિરુદ્ધિત ફિલ્મો બધી બનતી હોય છે જેથી કરીને હિન્દુઓની જે બહુ સંખ્યક લોકો છે એ અંદરોઅંદર લડે અને વિભાજન થાય એવું એક બહુ મોટું ષડયંત્ર છે તો એક સંત તરીકે ડાકોરના હું આપ સૌને વિનંતી કરું છું કે કોર્ટનો કોઈ પણ ચુકાદો આવે પણ તમારે બધાને વિનંતી કરું કે હિન્દુ ધર્મને અન્યાય ના થાય આપણા સાધુ સંતો વૈષ્ણવ સંપ્રદાયને મહારાજ ફિલ્મ આપણે કોઈ જોવાની નથી અને આનો બને એટલો બધા વિરોધ કરજો કારણ કે કૃષ્ણ સ્વયં ભગવાન ભગવાન કૃષ્ણનો જ આ એક વૈષ્ણવ સંપ્રદાય છે અને વૈષ્ણવ સંપ્રદાય એટલે ભગવાન કૃષ્ણની એક શુદ્ધ ઉપાસના કરે છે અને એના માટે જે એના જે ધર્મગુરુ વિશે જે કઈ ટીકા ટિપ્પણી થઈ છે આ પિક્ચરની અંદર ફિલ્મની અંદર તો આપડે બધાએ ખરેખર પિક્ચર જોવું ના જોઈએ બધા ખુબ સખત વિરોધ કરજો મારી કર્મદ્ર પ્રાર્થના છે જય શિયા રામ જય રણછોડ જય શ્રી કૃષ્ણ